આજરોજ અંકલેશ્વર શહેર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમો યોજાનાર હોય, તેઓ અંકલેશ્વર ખાતે હાજર રહેવાના હોય. આ કાર્યક્રમ યોજાય તે પહેલા જ પોલીસે કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટે અંકલેશ્વર કોંગ્રેસના આગેવાનોની વહેલી સવારથી જ અટકાયત કરી લીધી હતી. કોંગ્રેસના આગેવાન શરીફ કાનુકા સહિતના નેતાઓની અટકાયત કરીને તેમને રૂરલ પોલીસ મથક ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ અગાઉ કોંગ્રેસના આગેવાનોએ મુખ્યમંત્રી સાથે મુલાકાત માટે પત્ર લખીને સમય પણ માંગ્યો હતો, પરંતુ મુલાકાત પહેલા જ પોલીસે તેમની અટકાયત કરી લેતા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. જે અંગે કોંગ્રેસના આગેવાનોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તેઓ લોકોના સળગતા પ્રશ્નો અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માંગતા હતા.
આજરોજ અંકલેશ્વર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે અંકલેશ્વર આવવાના હોય ત્યારે એમને અંકલેશ્વર શહેર અને તાલુકાની જે વિવિધ સમસ્યાઓ છે, જે ભ્રષ્ટાચારો છે, કૌભાંડો છે, એને એની રજૂઆતોને લઈ અમે સમય માંગ્યો હતો.
પોલીસની આ કાર્યવાહીના કારણે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો નારાજ થયા હતા. મુખ્યમંત્રીના કાર્યક્રમ દરમિયાન કોઈ વિરોધ પ્રદર્શન ન થાય તે માટે પોલીસે આ અટકાયતી પગલાં લીધા હોવાનું મનાઈ રહ્યું છે.
પરંતુ લોકશાહીનું મર્ડર કરતી આવતી સરકારે ફરી એકવાર જે લોકો સમય માંગવા સમય માંગેલો હતો અને અમે મળવા માંગતા હતા, કોઈ પણ પ્રકારના વિરોધ પ્રદર્શનનો અમારો ઉદ્દેશ્ય નહીં હતો. શહેરની મૂળભૂત સમસ્યા, તાલુકાની મૂળભૂત સમસ્યા, જેવી રીતે એક્સપ્રેસ વેમાં ખેડૂતોની જમીન ગઈ છે એનું વળતર, ભાડભૂત બેરેજ યોજનામાં ખેડૂતો સાથે જે થયેલો અન્યાય, તેમજ આઇકોનિક રોડ, તેમજ વિવિધ જે શૌચાલય કૌભાંડો છે, તેમજ અન્ય કૌભાંડોને ઉજાગર કરવા માટે અમે સમય માંગ્યો હતો કે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરીએ, પરંતુ આ જે જોખમીભરી સરકાર છે એમણે સમય ના ફાળવતા અંકલેશ્વર કોંગ્રેસ સમિતિના આગેવાનો, પ્રમુખ સાહેબ, પ્રમુખશ્રીઓને ડિટેન કરીને સવારે પાંચ વાગ્યાથી રૂરલ પોલીસ સ્ટેશનમાં લઈને લઈને આવ્યા છે. એની સામે અમે સખત વિરોધ નોંધાવીએ છીએ. આ લોકશાહીની હત્યા છે અને આને સાખી લેવામાં નહીં આવે. એ જો એમ સમજતા હોય કે પોલીસને આગળ કરીને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હોય તો ભવિષ્યમાં પણ અમે રોડ પર ઉતરીને અમારો અવાજ ઉઠાવીશું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ભૂપેન્દ્રભાઈ પટેલ ભરૂચ જિલ્લાના કાર્યક્રમ અર્થે અંકલેશ્વરમાં હાજરી આપવાના હોય અને અમારા દ્વારા શહેરના તેમજ ગ્રામ્ય વિસ્તારના વિવિધ વિકટ પ્રશ્નો તેમજ ભ્રષ્ટાચાર બાબતે રજૂઆત કરવાની હોય તો એના માટે સમય માંગ્યો હતો. પરંતુ આ તાનાશાહભરી સરકારે જે કેન્દ્રથી માંડીને જ્યાં જ્યાં ભાજપનું રાજ્ય છે ત્યાં તાનાશાહી ચલાવે છે, તેવી સરકારે એમને સવાર વહેલી સવારથી ડિટેન કર્યા છે અને રૂરલ પોલીસ સ્ટેશનમાં અમને રાખ્યા છે. મારો આ સરકારને એ પ્રશ્ન છે કે તમને લોકહિતના પ્રશ્ન માટે નહીં તો શું તમારા શાસકો અને તમારા કાર્યકરોના ગજવા ભરાય એવા કાર્યક્રમો માટે અમારે તમને સૂચન આપવા આવવું પડશે કે શું કે કમલમમાં જે ભાગબટાઈ થાય છે એના માટે અમારે સૂચન આપવા આવવું પડશે તો તમે અમને સમય આપશો? લોક પ્રશ્ન અને લોકવાયકા, લોકોના હિતના પ્રશ્નો માટે તમારી જવાબદારી બને છે અને તમે એ નિભાવવાથી પાછા હટો છો અને તમારાથી આજે જનતા ત્રસ્ત છે, પણ તમારા જુલ્મી શાસનના હિસાબે કોઈ કંઈક બોલી શકતું નથી. એવી પરિસ્થિતિ આજે પૂરા રાજ્યમાં અને પૂરા રાષ્ટ્રમાં ઊભી થઈ છે.